સુરતની લાજપોર જેલ ફરી ચર્ચામાં છે. વિવાદાસ્પદ ધર્મગુરુ નારાયણ સાંઈની બેરેકમાંથી મોબાઈલ ફોન મળ્યો છે. જેલ તંત્રે તાત્કાલિક કાર્યવાહી કરી છે. સચિન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી છે. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે. ઇન્ચાર્જ જેલર દીપક ભાભોરને બાતમી મળતા સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરાયું છે. ઝડપી સ્ક્વોડે નંબર એકમાંથી ખાલી મોબાઈલ ફોન અને જીઓ સિમ કાર્ડ કબજે કર્યા છે. ચુંબક વડે દરવાજા પાછળ ફોન ચોંટાડેલો હતો. બેટરી સંતરી રૂમમાં છુપાવેલી મળી આવી છે. છેલ્લા અગિયાર મહિનામાં લાજપોર જેલમાંથી બારથી વધુ મોબાઈલ ફોન મળ્યાની ફરિયાદો નોંધાઈ છે.
સત્યાવીસ અગિયાર બે હજાર પચીસના રોજ લાજપોર મધ્યસ્થ જેલના કર્મચારીને એક સ્પેસિફિક ઇનપુટ મળેલું હતું કે જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં અગાઉ બળાત્કારના ગુનામાં જે પાકા કામનો કેદી સાંઈ નારાયણ સાંઈ આસુમલ હલપલાની લાજપોર મધ્યસ્થ જેલમાં જ્યુડિશિયલ કસ્ટડી હેઠળ છે, તે તેણે મોબાઈલ અને બેટરી અને સિમ કાર્ડ એ સંતાડીને રાખેલો છે. આ સ્પેસિફિક ઇનપુટ ઉપર કાયદેસર કાર્યવાહી કરવા માટે લાજપોર મધ્યસ્થ જેલના સ્ક્વોડના અધિકારી અને કર્મચારીઓએ જે તે જગ્યાએ ઝડતી કરી તો એમાં બેરેક નંબર એકમાં દરવાજાની જોડે મેગ્નેટથી એક મોબાઈલ સંતાડેલો હતો. મેગ્નેટ રાખી અને એ મોબાઈલ મળી આવ્યો. ત્યારબાદ મોબાઈલમાં જે બેટરી વપરાતી હોય છે એ પણ એ બેરેકના નકુચાના ભાગમાં સંતાડેલ હતી, એ પણ મળી આવી. અને નારાયણ સાંઈને જે બેરેકમાં રાખવામાં આવેલો હતો, એટલે બેરેક નંબર એક, એમાં એનું જે ઇન્હેલર હતું જે એ યુઝ કરતા હતા, એ ઇન્હેલરના અંદરના ભાગે એક સિમ કાર્ડ પણ મળી આવ્યું. આમ મોબાઈલ, બેટરી અને સિમ કાર્ડ આમ પ્રતિબંધિત વસ્તુઓ નારાયણ સાંઈના બેરેકમાંથી મળી આવી. જે અનુસંધાને નારાયણ સાંઈના વિરુદ્ધમાં સચિન પોલીસ સ્ટેશનમાં એક ભારતીય ન્યાય સંહિતા અને the prison એક્ટની વિવિધ કલમો હેઠળ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.